સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના કેસો એકલ દોકલ નોંધાઈ રહ્યા છે, જેને લઈને એક્ટિવ કેસો પણ વધઘટ થઈ રહી છે. જો કે હવે શાળાઓ શરૂ થઈ હોય, બાળકોમાં પણ કોરોનાના કેસો નોંધાઈ રહ્યા હોય, જેથી તંત્ર હરકતમાં આવી ગયું છે.
સુરત શહેર અને જિલ્લામાં ફરી ધીમી ગતિએ કોરોનાના કેસો વધી રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં ચાર અને જિલ્લામાં બે મળી કુલ છ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર આઠસો સત્યોતેર થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક બે હજાર એકસો પંદર યથાવત છે. સુરત શહેરમાંથી બે અને જિલ્લામાં ચાર મળી કુલ છ દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર સાતસો બે થઈ છે. તો હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા સાઠ છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર છસો નેવું કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો સત્યાસી કોરોના પોઝિટિવ કેસમાં ચારસો છ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ દસ હજાર સત્તર અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો પંચ્યાસી દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.